amreli ના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાના વરદ હસ્તે રૂપિયા અગિયાર કરોડ પચાસ લાખના વિવિધ કાર્યક્રમનું લોકાર્પણ. Chital ગ્રામ પંચાયત તેમજ જશવંતગઢ ગ્રામ પંચાયત દ્વારા લોકાર્પણ પ્રસંગે ભવ્ય સ્વાગત સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. Chital તથા જશવંતગઢ ગામના વિસ્તારોમાં તાજેતરમાં પૂર્ણ થયેલા અગિયાર કરોડ પચાસ લાખના વિવિધ વિકાસ કામમાં લોકાર્પણ પ્રસંગે એક ભવ્ય અને ગૌરવમય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કામકાજ પૂર્ણ થતાં Chital અને જશવંતગઢ ગામોની વર્ષો જૂની માળખાગત સુવિધાઓ જેમ કે રોડ રસ્તા, બસ સ્ટેન્ડ વગેરેનો અંત આવ્યો છે. આ લોકાર્પણ amreli ના ધારાસભ્ય તથા ગુજરાત વિધાનસભાના ઉપદંડક કૌશિક વેકરિયાના વરદ હસ્તે સંપન્ન થયું હતું. Chital ગ્રામ પંચાયત તેમજ જશવંતગઢ ગ્રામ પંચાયતના આગેવાનો તથા સભ્યો દ્વારા કૌશિકભાઈ વેકરિયાનું હાર્દિક સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ સંતો મહંતો દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા હતા. ગામના વિકાસ માટે તેમના સતત પ્રયાસો અને દ્રષ્ટિબળ માટે ગ્રામ પંચાયત તથા ગ્રામજનો દ્વારા ઋણ સ્વીકાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે તાજેતરમાં સરકારી નોકરીમાં નિમણૂક પામેલા ગામના યુવાનોનું પણ સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગમાં Chital અને જસવંતગઢના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી કૌશિક વેકરિયાના વિકાસમુખી નેતૃત્વ માટે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
પવિત્ર જગ્યા ત્રિલોકનાથ બાપુના આશ્રમની અંદર આપણી વચ્ચે ઉપસ્થિત બાલનાથ બાપુ, આપણા Chital Swaminarayan મંદિરના સ્વામી મદન મોહનજી.